મેથ્યુ અધ્યાય 6, કડી 40. પછી શિષ્યોની પાસે આવીને જુએ છે તો તેઓ ઊંઘી ગયા હતા. તેમણે પિતરને કહ્યું, તમારાથી એક કલાક પણ મારી સાથે જાગતા ન રહેવાયું? જાગતા રહો અને પ્રાર્થના કરો કે તમે કસોટીમાંથી પાર ઉતરો. આત્મા તો તૈયાર છે, પણ દેહ દુબળો છે. 41મી કલમ કહે છે, જાગતા રહો અને પ્રાર્થના કરો કે તમે કસોટીમાંથી પાર ઉતરો. પ્રભુ અહીંયા કઈ કસોટીની વાત કરે છે? શું એસએસસીની, એચએસસીની, યુપીએસસી, જીપીએસસી? ના, પ્રભુ અહીંયા કસોટીની, જીવનની કસોટીની વાત કરે છે. જ્યાં ડૉક્ટર બન્યા પછી પણ સુસાઇડ કરી લે છે, જ્યાં ખેડૂત આપઘાત કરી લે છે, જ્યાં અઢળક સંપત્તિ હોવા છતાં પણ પાણીમાં ઝંપલાવી દે છે, જ્યાં મા પોતાના બાળકો સાથે પાણીમાં ઝંપલાવી દે છે, જ્યાં મરવાની એ અણી પર આવી જાય છે કે રેલવેમાં ઝંપલાવી દે છે, જુવાન હોવા છતાં પંખા ઉપર પોતાની જાતને ટંગાવી લે છે. પ્રભુ કહે છે, જાગતા રહો અને પ્રાર્થના કરો કે તમે કસોટીમાંથી પાર ઉતરો. દેહ દુબળો છે, પરંતુ આત્મા તત્પર છે. તો આજે આપણે પ્રાર્થના કરીએ આપણા આત્મા માટે, એ કસોટીઓ માટે જે આપણા રસ્તામાં આવવાવાળી છે. પરમેશ્વર આપણને બળ આપે, આપણને હિંમત આપે અને આપણે દરેકે દરેક કસોટીમાંથી પાર ઉતરીએ, કારણ એ જ પ્રભુ ઈસુની આપણા માટેની ઈચ્છા છે. આમેન.